યુદ્ધના સાયરન સાંભળવા, એક સાથે મોકડ્રીલના અવાજો આવવા અને આખા ગુજરાત રાજ્યમાંથી જે તસવીરો સામે આવી એ દેશ માટે સૌભાગ્યની નહીં પણ દુર્ભાગ્યની જ તસવીરો છે. પરંતુ છતાંય તૈયારી જરૂરી છે, પ્રતિબદ્ધતા જરૂરી છે, કેમ કે આપણે બદલો લેવાની શરૂઆત કરી છે, ન્યાય મેળવવાની, ન્યાય ઝંખવાની શરૂઆત કરી છે. સૌથી પહેલા આખા ગુજરાત રાજ્યમાં મોકડ્રીલ કરવામાં આવી, બ્લેકઆઉટ પણ ઘણી જગ્યાએ થયું, ઝોન વાઇઝ આપણે ગુજરાતના હિસ્સાઓને વહેંચી દીધા હતા અને પછી જે તસવીરો આવી એ બતાવે છે કે પાકિસ્તાન તરફથી રિટાલિએશનનો ખતરો છે. ખતરો ટળ્યો નથી. પાકિસ્તાનના ભારતના પૂર્વ આર્મી ચીફ મનોજ નરવણે એમણે પણ ટ્વીટ કરીને કહ્યું હતું કે પિક્ચર અભી બાકી હૈ. અને જો એ પિક્ચર બાકી છે, જો પાકિસ્તાન ખરેખર આ સ્થિતિને યુદ્ધ બાજુ લઈ જવા માંગે છે, જે કોઈ પણ સંજોગોમાં પાકિસ્તાન તરફથી અથવા પાકિસ્તાનની હાલની હેસિયત અને ઓકાત જોતા શક્ય નથી લાગતું, પણ છતાંય જેની બુદ્ધિ ભ્રષ્ટ થાય એને કોઈ જ નથી પહોંચી વળતું. રામધારીસિંહ દિનકરે કહેલું છે કે જબ નાશ મનુજ પર છાતા હૈ પહેલે વિવેક મર જાતા હૈ. અને એટલે જ પાકિસ્તાનનો વિવેક જો ભ્રષ્ટ થાય છે અને આજની રાત ભારે એ સંદર્ભે એ રિટાલિએશનનું નક્કી કરે છે, રિટાલિએશન કરતાં પણ કોઈ જ કારણ વગર હુમલાનો વિચાર કરે છે, તો તૈયાર રહેવું જરૂરી છે. ગુજરાતમાંથી તસવીરો સામે આવી છે એ તૈયારીની. પણ સૌથી મોટી વાત, આનું નામ ઓપરેશન સિંદૂર. આ વિષય પર સેજલ વાત કરશે અને સેજલ, ઓપરેશન સિંદૂર આ નામ, એનું સિગ્નિફિકન્સ શું કહેશો?
બહુ જ સરસ નામ આપ્યું છે ઓપરેશન સિંદૂર. રાત્રે 1 વાગે પાકિસ્તાન પર ભારતે એર સ્ટ્રાઇક કરી અને જૈશ એ મોહમ્મદ, હિઝબુલ મુજાહિદીન અને લશ્કરે તૈયબાના જે આતંકી ઠેકાણાઓ હતા એને તોડી પાડ્યા, ઉડાવી દીધા.
ઉડાવી દીધા.
અને સૌથી મહત્વની વાત કે જે પહલગામમાં હુમલો થયો હતો, એ હુમલામાં જે વીર જવાનની પત્ની ત્યાં બેઠી હતી, રડી રહી હતી, એ પત્ની એવું કહી રહી હતી કે આમને મારી નાખ્યા, મને પણ મારી નાખો, હું શું કરું અહીંયા રહીને? અને પછી આતંકીઓએ એવું કહ્યું હતું કે જાઓ મોદીને જઈને કહી દેજો. અને પછી પીએમ મોદીએ નક્કી કર્યું કે ઓપરેશન સિંદૂર કરીશું અને એ જેટલા
મોદીએ કહ્યું છે, સાંભળો, નામ પણ એમણે આપ્યું, એ પ્રાઇમા ફેસી જે સૂત્રોએ કહ્યું એ પણ એ પ્રમાણે.
એ નામ પણ એમણે આપ્યું છે. અને જેટલી જે સ્ત્રીઓ છે જેના સિંદૂર ઉજળ્યા છે, એ સિંદૂરનો બદલો લેવા માટે ઓપરેશન સિંદૂર નામ રાખ્યું છે.
પણ મને વચ્ચે તમે જ્યારે બોલ્યા ને કે પત્ની જ્યારે એવું કહી રહી હતી, હિમાંશી નરવાલની લગભગ એ તસવીર હતી, અને એમણે કહ્યું કે મને શું કામ બક્ષી કે મને શું કામ છોડી, એના પરથી મને મસૂદ અઝહરનું આજનું સ્ટેટમેન્ટ યાદ આવે છે કે એ પણ કહી રહ્યો છે કે મને શું કામ બક્ષો અને મને શું કામ છોડ્યા.
યસ, હા, મને શું કામ, મને પણ મારી નાખો. એ મસૂદ અઝહર છે, એ જૈશ એ મોહમ્મદનો કમાન્ડર છે, સૌથી મોટો ભારતનો દુશ્મન, ભારતનો સૌથી મોટો દુશ્મન છે. મસૂદના પરિવારના 14 લોકોનો ખાત્મો થયો છે, 10 એના પરિવારના લોકો છે અને 4 એના નજીકના સાથીઓ છે. અને ભારતે બહાવલપુરમાં સુભાન અલ્લાહ મસ્જિદ પર જે સ્ટ્રાઇક કરી છે એમાં મસૂદના મોટા બહેન, એના પતિ, એનો ભત્રીજો, એના ભત્રીજાની પત્ની, પરિવારના અન્ય સદસ્યોનું મોત થયું છે. અને એ સુભાન અલ્લાહ મસ્જિદમાં જે એનું આખું આતંકનું ચાલતું હતું એ 15 એકરમાં ફેલાયેલું હતું એ આખી મસ્જિદ, અને એ જૈશ એ મોહમ્મદનું મુખ્યાલય છે, હેડક્વાર્ટર છે.
બાપરે, હેડક્વાર્ટર
2015માં બન્યું હતું આ અને પાકિસ્તાન એને ફંડિંગ પૂરું પાડતું હતું.
જે સાબિત થયું છે.
એ આતંકનો અડ્ડો આજે ધ્વસ્ત થઈ ચૂક્યો છે.
બિલકુલ બિલકુલ. Thank you so much Sejal. પણ સૌથી મહત્વની વાત એ છે કે ઘરમાં ઘૂસીને મારવા કરતા અમારા ઘરમાં રહીને 100 કિલોમીટર અંદર અમે મિસાઇલ છોડી શકીએ છીએ, પ્રિસાઇઝ અટેક કરી શકીએ છીએ, એ ભારતે સાબિત કર્યું છે. પણ આ બધું થયું ત્યારે કયા હથિયારોનો વપરાશ થયો એ સૌથી મહત્વની વાત છે. એ હથિયારો વિશે વાત કરીશું. અને પાર્થ, કયા હથિયારોનો ઉપયોગ કરવામાં આવ્યો, શું તસવીરો સામે આવી? રફાઇલ રોક કરી ગયું ને?
હા, રફાલ રોક કરી ગયું. સાથે જ આપણે ઓપરેશન સિંદૂરમાં ડ્રોનનો પણ ઉપયોગ કર્યો છે. ડ્રોનનું નામ છે પ્રિડેટર ડ્રોન. અમેરિકા પાસેથી આપણે ડ્રોન લીધા છે. અમેરિકાના પ્રિડેટર ડ્રોનથી તાલિબાન પણ ફફડતું આવ્યું છે.
ખબર હતું.
અને આ 26 ડ્રોનનો ઉપયોગ આપણે એટલે કર્યો છે કે પ્રિસિઝન એ જે સ્ટ્રાઇક છે, જે જગ્યાએ કરવાની છે તેની પર જ થવી જોઈએ.
હમ હમ
અને આ ડ્રોનનો ઉપયોગ આઈએસઆર તરીકે પણ થાય છે. આઈએસઆર એટલે ઇન્ટેલિજન્સ, સર્વેલન્સ અને રીકનાઇસન્સ.
પરફેક્ટ. હમ
બીજું કે આપણે ડેસોલ્ટ કંપનીના જે રફાલ છે એની બે મિસાઇલો, સ્કેલ્પ મિસાઇલ જેની રેન્જ છે 250થી 300 કિલોમીટર અને હેમર મિસાઇલ જેની રેન્જ છે 150થી 200 કિલોમીટર.
હમ હમ
તેના લીધે આપણે પાકિસ્તાનની અંદર સ્ટ્રાઇક કરવામાં જવું ન પડ્યું.
જવું ન પડ્યું, એમની એર સ્પેસમાં ન જવું પડ્યું. આપણે અહીંયા રહીને, આપણું રફેલ અહીંયા રહ્યું અને ત્યાં મિસાઇલ પહોંચી ગઈ.
યસ, હા, અને આપણે મિસાઇલ પહોંચી ગઈ ને એમને જવાબ પહોંચી ગયો છે કે હવે આતંક ના ફેલાવતા, ને તો હવે સુપુર્દે ખાક.
એક્ઝેક્ટલી. હા, અને બીજું સૌથી મહત્વની વાત એ છે કે, thank you so much Parth, સૌથી મહત્વની વાત એ છે કે જે તસવીરો સામે આવી એમાં પાકિસ્તાને ખૂબ એવો દાવો કરવાનો પ્રયત્ન કર્યો કે અમે ભારતના રફાઇલ ધ્વસ્ત કરી દીધા છે વગેરે વગેરે, પણ એ બધા જ વિડીયોઝ એમણે શેર કર્યા, ત્યાંના પત્રકારોએ શેર કર્યા, એ મિગ 21 કે મિગ 24ના નીકળ્યા અને એટલે જ આ સંજોગોમાં જે સ્થિતિ સામે આવી એ ખૂબ વધારે ચોંકાવનારી છે. સેજલ, કોઈ અપડેટ લઈને સામે આવી રહી છે? હા, યસ સેજલ.
સૌથી મોટી વાત એ છે કે પહલગામ પર જે થયું હતું, જે 26 નિર્દોષ લોકો મર્યા હતા, એ પહલગામનો બદલો લેવા માટે 9 ઠેકાણાઓને ધ્વસ્ત કરવા બહુ જ જરૂરી હતા. અને એ 9 ઠેકાણાઓ કયા હતા? પહેલું હતું મરકઝ સુભાનલ્લા, જે આપણે વાત કરી, બહાવલપુરમાં જૈશ એ મોહમ્મદનું જે હેડક્વાર્ટર હતું.
બહાવલપુરમાં. હમ
બીજું એમાં હતું મરકઝ તૈબા, જેને લાદેન ફંડિંગ પૂરું પાડતું હતું.
હમ હમ
એ મરકઝ તૈબાને, એ મુખ્યાલય હતું લશ્કરે તૈબાનું, એને પણ પાડી દેવામાં આવ્યું. સરજલ તહેરા કલાનમાં હતું, જૈશ એ મોહમ્મદ ત્યાંથી ઓપરેટ થતું હતું, એટલે એને પણ પાડી દેવામાં આવ્યું.
હમ
મહમૂના ઝોયા સિયાલકોટમાં હતું, હિઝબુલ મુજાહિદીન ત્યાંથી ઓપરેટ થતું હતું, ત્યાંથી આતંકીઓનું એ લોન્ચ પેડ હતું, એટલે એને પણ પાડી દેવામાં આવ્યું.
હમ
મરકઝ અહેલે હદીસ કોટલીમાં આવેલું છે, એ લશ્કરે તૈબા ત્યાંથી એના આતંકીઓ બહાર આવતા હતા, એને પણ ઉડાડી દીધું.
એને ઉડાડી દીધું પછી.
મરકઝ રાહિલ શાહિદ એ કોટલીમાં આવેલું છે અને એ પણ હિઝબુલ મુજાહિદીનનું જ હતું, એટલે એને પણ ઉડાડી દીધું. શાવાઈ નાલા કેમ્પ મુઝફ્ફરાબાદમાં હતું, ત્યાં પણ હુમલો કર્યો, એર સ્ટ્રાઇક કરી અને લશ્કરે તૈબા ત્યાંથી ઓપરેટ થતું હતું.
હમ
અને સૈયદના બિલાલ કેમ્પ જે મુઝફ્ફરાબાદમાં છે એ પણ જૈશ એ મોહમ્મદનું હતું.
હમ
આ 9 આતંકી ઠેકાણાઓને ભારતે એક જ વારમાં ધ્વસ્ત કરી દીધા.
ધ્વસ્ત કર્યા. બીજું સૌથી મહત્વની વાત એ છે, thank you Sejal, કે ત્રણ આતંકી સંગઠનો લશ્કરે તૈયબા, જૈશ એ મોહમ્મદ અને હિઝબુલ મુજાહિદ્દીન, આ ત્રણેયને એક સાથે ટાર્ગેટ કર્યા, ત્રણેયના હેડક્વાર્ટર તોડ્યા. જે આની પહેલાની બે સ્ટ્રાઇક થઈ, બાલાકોટ એર સ્ટ્રાઇક અને આપણે ઉરી પછી જે સર્જિકલ સ્ટ્રાઇક કરી, એમાં ફરક એ હતો, લોન્ચ પેડ આપણે તોડતા હતા, આપણે પીઓકેમાં જતા હતા, એલઓસીની પાર જતા હતા. આ વખતે ઇન્ટરનેશનલ બોર્ડરની અંદર ગયા અને એના હેડક્વાર્ટર પર હુમલો કર્યો અને એમને જે હૃદયમાં ડર બેસવો જોઈએ, એમને ફરક પડવો જોઈએ, એ ફરક પાડવામાં મને એવું લાગે છે કે મહદઅંશે સફળ થયા છીએ. યસ પાયલ.
અને જે યુદ્ધની વાત કરતા હોય છે કે પહેલાં એવું કહે છે કે અમારે જવાબ આપવાનો છે અને એના પછી એવું પણ કહે છે કે અમે કશું જ નહીં કરીએ જો ત્યાંથી બંધ થઈ જશે. એટલે ભારતનું આ જે એર સ્ટ્રાઇક કરી અને બધું જ આખા દિવસમાં જે ચાલતું હતું એ બધાની વચ્ચે પાકિસ્તાનના જે રાષ્ટ્રીય મંત્રી છે એ રક્ષા મંત્રી ખ્વાજા મોહમ્મદ આસિફે એવું નિવેદન આપ્યું છે કે ભારત હુમલો બંધ કરશે તો અમે કશું જ નહીં કરીએ. એક બાજુ ત્યાં એમના પીએમ એવું કહે છે કે અમે જવાબ આપીને રહેશું, એ ઉર્દુમાં એવું લખે છે કે અમે જવાબ આપીશું, અમારી સાથે જે થયું એ ખોટું છે.
રિટાલિએટ કરીશું. હમ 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 મિનિમમ
એટલે એ જે લખે છે અને એના પછી જે નિવેદનો આવે છે એમાં બહુ જ ફરક છે. એટલે બંને વાતો બહુ અલગ છે યુદ્ધની.
વિરોધાભાસ છે. યસ, એટલે આમાં બહુ જ મહત્વની વાત એ છે કે એક પાકિસ્તાન છે અને ખ્વાજા આસિફ કંઈ પણ કે એનો ભરોસો એટલે નહીં, કેમ કે ઇન્ટરનેશનલ ટીવી ચેનલમાં ઇન્ટરવ્યૂ આપતા આપતા સ્કાય ન્યૂઝમાં લગભગ ઇન્ટરવ્યૂ આપ્યો હતો અને એમાં એમણે સીધું જઈને એવું કહી દીધું હતું કે હા, અમે તો વર્ષોથી અમેરિકાના કહેવાથી આતંકવાદીઓને પનાહ આપતા આવ્યા છીએ, બાકી અમે જ પીડિત છીએ અને અમે વેસ્ટના કહેવાથી ને બ્રિટનના કહેવાથી આ બધું કરતા આવ્યા છીએ. પાકિસ્તાનના હુમલાની શક્યતાઓને નકારી શકાય એમ નથી, કેમ કે એ પાકિસ્તાન છે અને એનામાં બહુ જ વિવેક બુદ્ધિ હોય એવું પ્રાઇમા ફેસી દેખાતું નથી. હા, પાર્થ, યસ.
હા, વિદેશના નેતાઓની પણ પ્રતિક્રિયા આવી ગઈ છે. બ્રિટિશના ભૂતપૂર્વ પીએમ ઋષિ સુનક, એમણે કહ્યું છે કે આતંકી અડ્ડા પર ભારતનો હુમલો વ્યાજબી.
યસ.
ઈરાનના વિદેશ મંત્રાલયના પ્રવક્તા ઇસ્માઇલ બાકી, આપને જણાવી દઉં કે ઈરાને પણ ગયા વર્ષે પાકિસ્તાન પર સર્જિકલ સ્ટ્રાઇક કરેલી છે.
હમ હમ
એમણે કહ્યું છે કે બંને દેશોએ સંયમથી કામ લેવું જોઈએ. કતાર, ગલ્ફ દેશોમાં પ્રમુખ દેશ, ભારત પાકિસ્તાન તણાવનો ઉકેલ રાજદ્વારી રીતે લાવવો જોઈએ.
હમ
અને મહાસત્તા અમેરિકા, રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે આ શરમજનક છે.
ये તો હોના હી થા.
એમને ખબર હતી, ઓવલ ઓફિસમાં જ્યારે એમણે પ્રવેશ કર્યો ત્યારે એમણે પત્રકારોને કહ્યું કે મને ખબર હતી કંઈક તો થવાનું છે.
એમણે કહ્યું કે હા, મને હમણાં ખબર પડી એમ. હમ હમ હમ
ચીન ચિંતિત દેખાયું છે. ચીન પ્રતિક્રિયા,
એ ચીન છે, ચીન ચિંતિત સમાનાર્થી શબ્દો. હા,
કેમ કે ચીને ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર અંતર્ગત કરોડો બિલિયન ડોલર ત્યાં ઇન્વેસ્ટ કરેલા છે. એટલે ચીનને પોતાના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ચિંતા છે.
એક્ઝેક્ટલી.
માટે એણે કહ્યું છે કે ભારતની લશ્કરી કાર્યવાહી દુર્ભાગ્યપૂર્ણ, વર્તમાન પરિસ્થિતિથી ચિંતિત છીએ. પણ હા, એ
એક્ઝેક્ટલી, thank you પાર્થ. પણ આમાં સૌથી મહત્વની વાત એ છે કે ચીનના 32 જવાનોને પાકિસ્તાનમાં મારી નખાયા છે કોઈને કોઈ રીતે, અને ચીન પર હુમલો થાય, ચીનીઓ મરે ત્યારે ચીનીનું લોહી ચીનીનું, અને ત્યારે ત્યાંના જે રાષ્ટ્રવાદી પ્રમુખ અખબારો છે એવું કહે, ગ્લોબલ ટાઈમ્સે ત્યાં જે રીતે અહેવાલ છાપ્યો હતો કે આપણે પાકિસ્તાન પર મિસાઇલ અટેક કરીને એના આતંકી અડ્ડાઓને ધ્વસ્ત કરીશું. એમણે તો અપ્રિશિએટ કરવું જોઈએ ભારતને કે જે ન કરી શક્યા, કે જે ગટ્સ ન બતાવી શક્યા માત્ર પૈસાના કારણે, ભારતે એ કરીને બતાવ્યું છે. એટલે ડબલ સ્ટાન્ડર્ડ બહુ છલકાયા છે. બહુ જ અપવાદરૂપ કિસ્સાઓમાં એવું થતું હોય છે કે રશિયાએ સાથે હોય, અમેરિકાએ સાથે હોય, તાલિબાને સાથે હોય અને ઈરાન પણ સાથે હોય અને ગલ્ફ કન્ટ્રીઝ પણ સાથે હોય. મોટા ભાગે જે યુદ્ધ થયા એટલે રશિયા યુક્રેન દુનિયા બે હિસ્સાઓમાં વહેંચાયેલી દેખાય, ઇઝરાયલ પેલેસ્ટાઇન દુનિયા બે હિસ્સાઓમાં વહેંચાયેલી દેખાય, ભારત પાકિસ્તાનમાં દુનિયા બે હિસ્સાઓમાં વહેંચાયેલી નથી. દુનિયા બહુ સ્પષ્ટ છે કે આ ભારતનો અધિકાર છે અને ભારત આ કરશે. સૌથી મહત્વની વાત એ સામે આવી કે પાકિસ્તાન જેવા પિતૃસત્તા કટ્ટર ધર્માંધ દેશ માટે એનો પ્રતિકાર કે એનો જવાબ કોણ આપે? તો એનો જવાબ આપવા માટે ભારતે બહુ જ સિમ્બોલિક રીતે ભારતીય દ્રષ્ટિકોણ રજૂ કરવા માટે, ભારત જાતિ, ધર્મ, લિંગમાં ભેદભાવ નથી કરતું, ભારત અને પાકિસ્તાનની કોઈ જ સરખામણી નથી. પાકિસ્તાનની સેના હજુ એક અલગ જ જમાનામાં જીવી રહી છે. સ્ત્રીઓને બુરખામાંથી બહાર કાઢવું એ એમના માટે સંઘર્ષ જેવું લાગે છે.
બે અલગ હિસ્સાઓમાં વહેંચાયેલું છે પાકિસ્તાને, બધું જ સાબિત કરતા ભારતના બે મહિલા જાંબાઝ જવાનો સામે આવ્યા અને એમણે પત્રકાર પરિષદ કરી. કર્નલ સોફિયા કુરેશી, જે મૂળ ગુજરાતના અને વડોદરાના છે, બીજી બાજુ વિંગ કમાન્ડર વ્યોમિકા સિંઘ હતા અને બંને આવીને જ્યારે પત્રકાર પરિષદ સંબોધી રહ્યા હતા ત્યારે એમણે માત્ર સામાન્ય પ્રેસ બ્રીફિંગ કર્યું હતું, પણ છતાંય એ અસામાન્ય હતું અને એ અસામાન્ય પાકિસ્તાન માટે હતું કે અમારી શક્તિઓ પૂરતી છે સિંદૂરનો જવાબ આપવા માટે. આ તસવીરો પણ સામે આવી. પાર્થ પાસે કોઈ સમાચાર છે? જી.
આ ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતમાં સર્વસહમતિ, પક્ષ હોય કે વિપક્ષ, તમામે તમામ જોવા મળી છે. રાહુલ ગાંધીએ કોંગ્રેસ વર્કિંગ કમિટીની મિટિંગ હતી એ પછી પ્રેસ કોન્ફરન્સ સંબોધતા કહ્યું કે અમે સેનાના મનોબળને સલામ કરીએ છીએ, અમે ભારતીય સેનાની સાથે છીએ. સાથે મનોજ ઝાએ, રાજદના નેતા છે, એમણે તો કહ્યું, આ શૌર્ય કા દિન હે, અમારી સેના કિતની જિમ્મેદાર હે કે ઉન્હોને આમ નાગરિકો પર હમલા નહીં કિયા ઓર નહીં પાકિસ્તાની આર્મી પર હમલા કિયા હે. એટલે આમ આપણા ભારતમાં એક સર્વસહમતિ જોવા મળી છે.
બિલકુલ, એટલે આ બહુ જ મહત્વની વાત છે કે આપણે જ્યારે 1971નું યુદ્ધ થયું ને એના પછી અટલ બિહારી વાજપેયી દેશની સંસદમાં ઇન્દિરા ગાંધીને દુર્ગા કહીને સંબોધી શકતા હોય એ ભારતીય રાજતંત્ર છે. અટલ બિહારી વાજપેયીજીના શબ્દોમાં જ કહીએ તો સરકારે આએગી જાએગી, સત્તા કા ખેલ હોગા બિગડેગા, ये દેશ રહેના ચાહીએ. આ દેશ સર્વોપરીની ભાવના, જ્યારે દેશ પર સંકટ આવે અને બધા જ લોકો એકજૂટ થઈને પોતાના નેતૃત્વને અપ્રિશિએટ કરે, સેનાને બિરદાવે, આનાથી અદ્ભુત કશું ન હોઈ શકે. અને એટલે જ જેમ ઇન્દિરા ગાંધીના વખાણ થયા વર્ષો સુધી બાંગ્લાદેશ માટે, ઓપરેશન સિંદૂર માટે પણ માત્ર એના નામકરણ માટે નહીં, એના એક્ઝિક્યુશન માટે પણ પ્રધાનમંત્રી Narendra Modiને પણ આ દેશનો ઇતિહાસ યાદ રાખવાનો છે. યસ સેજલ.
આપણે ન માત્ર પહલગામ હુમલો પણ અત્યાર સુધી જેટલા પણ હુમલાઓ થયા છે એ તમામ હુમલાઓનો બદલો અત્યારે એક સાથે લીધો છે, આપણે એવું કહી શકીએ. કેમ કે પાકિસ્તાને 2011માં, 2001માં સોરી, પાર્લામેન્ટ પર હુમલો કર્યો અને એમાં 9 લોકો મૃત્યુ પામ્યા હતા.
મસૂદ અઝહર.
ત્યાર પછી 2002માં ગાંધીનગરમાં અક્ષરધામ ટેમ્પલમાં હુમલો થયો, એમાં 31 લોકો મૃત્યુ પામ્યા. 2008માં 26/11 મુંબઈ પર હુમલો કર્યો અને 164 લોકો એમાં મૃત્યુ પામ્યા. 2016માં ઉરીમાં હુમલો થયો અને 20 લોકો મૃત્યુ પામ્યા. 2019માં પુલવામામાં 40 લોકો મૃત્યુ પામ્યા.
40 જવાનો મૃત્યુ પામ્યા અને એમાં પણ જૈશનો કિરદાર હતો.
હા, એમાં પણ જૈશ જ હતું. અને 2025માં હમણાં જે પહલગામમાં હુમલો થયો એમાં 26 લોકો મૃત્યુ પામ્યા. એટલે આ બધાની અંદર જેટલી પણ સ્ત્રીઓ, જેટલા પણ બાળકો જેણે પોતાનું સ્વજન ગુમાવ્યું છે, તમામ હુમલાનો બદલો એક સાથે ભારતે આપ્યો છે.
એક્ઝેક્ટલી, અને કેમ કે કસાબની જ્યાં ટ્રેનિંગ થઈ એ સેન્ટર ઉડાવી દીધું. પાર્લામેન્ટ અટેક માટેની જે તૈયારીઓ થઈ હતી ને જ્યાંથી કાશ્મીરના જવાનોને ઉકસાવવામાં આવ્યા, એમનું બ્રેન વોશ કરવામાં આવ્યું અને પછી એમને મોકલવામાં આવ્યા, એ જે જગ્યાઓ છે, લોન્ચ પેડ છે, એને તબાહ કરી દેવામાં આવ્યા. મૂળ વાત હતી કે એમના હૃદય પર આઘાત પહોંચવો જોઈએ અને એ ભારત પહોંચાડી શક્યું છે. યસ સેજલ.
પાકિસ્તાન અત્યારે તો એવું કહી રહ્યું છે, પાકિસ્તાન અત્યારે ભયભીત થઈ ગયું છે. પહેલાં એવું કહી રહ્યું છે કે અમે કશું નથી કર્યું, ભારતે યુદ્ધ માટે અમને ઉશ્કેર્યા છે, રક્ષામંત્રી કંઈક અલગ કહી રહ્યા છે, વડાપ્રધાન અલગ કહી રહ્યા છે, પણ ભારત સુરક્ષા માટે તૈયાર છે. હજુ પણ ભારતની જેટલા પણ એરપોર્ટ્સ છે એમાં જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાંના એરપોર્ટ્સ અને ત્યાંની ફ્લાઇટ્સ છે રદ કરી દેવામાં આવી છે.
યસ, હા.
જમ્મુ, શ્રીનગર, લેહ, ચંદીગઢ, બિકાનેર સહિતના 11 એરપોર્ટ છે અત્યારે સુરક્ષાના કારણોસર બંધ કરી દેવામાં આવ્યા છે. ગુજરાતમાં પણ રાજકોટ, ભુજ અને જામનગરની ફ્લાઇટ્સ રદ કરી દેવામાં આવી છે અને એરલાઇન્સ કંપનીઓએ એડવાઇઝરી પણ જાહેર કરી છે. જ્યાં સુધી આગામી કોઈ સૂચના નહીં આવે ત્યાં સુધી આ ફ્લાઇટ રદ રહેશે અને નાગરિકોએ ડરવાની જરૂર નથી. આવી ખાસ વાત સરકાર અને જે એરલાઇન કંપનીઓ છે એમણે પણ કરી છે.
બિલકુલ, thank you so much. આપ બધાનો ખૂબ ખૂબ આભાર. સૌથી મહત્વની વાત એ છે કે નાગરિકોએ ડરવાની જરૂર નથી, પણ સતર્ક રહેવાની ચોક્કસ જરૂર છે. અને એટલે જ નાગરિકોના કર્તવ્યોનો જ્યારે હિસ્સો આવશે ત્યારે આપણે શું કરીશું, આપણા પર જ્યારે એ જવાબદારી આવશે ત્યારે આપણી પ્રતિક્રિયા શું રહેશે? આપણે માત્ર ભારત માતા કી જય, જય હિન્દ અને વંદે માતરમના નારા લગાવીને ઘરે જઈને શાંતિથી સૂઈ જઈશું તો એ તો આપણા હિસ્સામાં આવેલી શાંતિ છે, પણ એ શાંતિને જાળવી રાખવા માટેના ઘણા બધા કર્તવ્યો છે જે નાગરિકના હિસ્સામાં આવે છે. પ્રતિજ્ઞા ખાલી ચોપડીના જમણા પાને વાંચવા માટે નથી હોતી, અમલ કરવા માટે હોય છે. સંવિધાન એ માત્ર યુપીએસસીની તૈયારી કરવા માટે ગોખીને લટ્ટો મારીને લખવાનું નથી હોતું, એ જીવનમાં ઉતારવાની વાત છે. અને એટલે જ આ બધા જ કર્તવ્યો જ્યારે આપણે ખૂબ જવાબદારી સાથે સમજીશું, નાગરિકો પર આવશે ત્યારે આપણે માત્ર ભેદભાવ કે રાગ દ્વેષમાંથી ઉપર આવવાની આ વાત નથી, જરૂર પડે ત્યારે જવાબદારી માથે લઈને હાજર રહેવાની વાત છે. સિવિલ ડિફેન્સની વાત છે. મોક ડ્રીલ થઈ, એટલા બધા આયોજનો થયા, ખતરો હજી ટળ્યો નથી. ફરી એકવાર અટલ બિહારી વાજપેયીજીની કવિતાને યાદ કરીને આ વાતને એટલે પૂરી કરીશ, કેમ કે એમણે કહ્યું હતું, આહુતિ બાકી યજ્ઞ અધૂરા, અપનો કે વિઘ્નોને ઘેરા, અંતિમ જય કા વજ્ર બનાને, નવ દધીચી હડ્ડિયાં ગલાએ, આવો ફિર સે દિયા જલાએ. કેટલાય દધીચી છે જે પોતાના હાડકાં પીગળાવી દે છે ત્યારે ઇન્દ્ર માટે એક વજ્ર બને છે અને જે વૃત્રાસુર જેવા રાક્ષસોનો નાશ કરે છે. અને એટલે જ એ વિનાશની તૈયારી માટે જો પાકિસ્તાન આવી રહ્યું હોય, પાકિસ્તાન જો ભૂલથી પણ એ દુસ્સાહસ કરશે તો ભારત માટે સમય ભલે કપરો આવશે, પણ ભારત તૈયાર છે અને ભારત તૈયાર માત્ર નાગરિકોથી થઈ શકે છે. જય હિન્દ, જય હિન્દ કી સેના.